ગઈકાલે જે ઘટના બની એને લઈને શું કહેશો?
ગઈકાલે જે ઘટના બની છે શાળાની દીકરીઓ સાથે, ખરેખર ખૂબ જ ખરાબ ઘટના બની છે. આ ઘટનાથી અમને ખૂબ જ દુઃખ છે કે આ અઘટિત ઘટના જે બની છે, આ ઘટનાને અમે બહુ ખૂબ ખરાબ રીતે અમે એને વખોડી નાખીએ છીએ કે આ ખૂબ ખરાબ કૃત્ય થયું છે. જે પણ લોકોએ આ કૃત્ય કરવાનો પ્રયાસ કર્યો છે એમને આકરામાં આકરી સજા થાય એ પ્રમાણે અમે સૂચન કર્યું છે. આ દીકરીઓ ખૂબ હિંમત, આ દીકરીઓની હિંમતને ખૂબ દાગ આપવી જોઈએ કે પોતાના જીવના જોખમે લઈ પોતે સ્વ બચાવ માટે એમને જે કામ કર્યું છે, દીકરીઓની હિંમત ખૂબ અમે દાગ આપીએ છીએ. ફરીથી આવું ન થાય એ માટે અમે દરેક જણને સૂચન કરેલું છે. બાળકોને જે શાળામાં જવા માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા નથી, જે બસનો અભાવ છે, એ માટે અમારે વહીવટીતંત્ર સાથે અને બસ વિભાગના કર્મચારીઓ સાથે અમારે વાત થઈ ગઈ છે, એટલે ટૂંક સમયમાં આ બસની સુવિધા પણ અમે શરૂ કરાવવાના છીએ. અને દીકરીઓને અમે આજે કુંડિયા ગામે જે દીકરીઓ હતી, ચાર દીકરીઓ, એમની પણ મુલાકાત લીધી છે. કોસિંદ્રા શાળામાં વિદ્યાર્થીઓ સાથે અને શિક્ષકો સાથે પણ અમે મુલાકાત કરી છે. અને આજે બોડેલી આર્ય હોસ્પિટલ ખાતે પણ જે દીકરીઓ સારવાર હેઠળ છે એ દીકરીઓની અમે મુલાકાત લીધી છે. દીકરીઓની તબિયત અત્યારે સારી છે. એક દીકરીને બરોડા સારવાર માટે મોકલેલી છે, પણ તબિયત એની સારી છે, ખાલી તપાસ માટે અમે એને ત્યાં મોકલેલી છે.